અરવલ્લી જિલ્લામાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. મોડાસા ખાતે પરશોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળ્યો. શ્રી નવ જાગીરદાર જાડેજા રાજપૂત સમાજ દ્વારા કરાયો વિરોધ. તો ક્ષત્રિય સમાજના કાર્યકર્તાઓને પરશોત્તમ રૂપાલાનો કર્યો વિરોધ. તો શ્રી નવ જાગીરદાર જાડેજા રાજપૂત સમાજ આગામી દિવસોમાં સખત વિરોધ કરશે. તો ક્ષત્રિય સમાજ ગામે ગામ જઈને પરશોત્તમ રૂપાલાનો વિરોધ કરીને ભાજપ વિરોધી મતદાન કરાવશે. તો રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજની માંગ છે.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાજીએ જે અમારી બહેન માતાઓ અને દીકરીઓ પર જે ટિપ્પણી કરેલ છે તેને અમે નવ જાગીરદાર જાડેજા રાજપૂત સમાજ તેમજ તેમાં સમાવિષ્ટ ગામડાઓ રંગપુર હોય, દેગામડા હોય, જાલિયા હોય, સામેરા હોય, કારછા હોય કે વક્તાપુર હોય, સમગ્ર ગામડાઓમાં અમે એ ભાઈઓ દ્વારા તેનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને વિરોધ નોંધાવીએ છીએ. અને આજે અમે એ વિરોધ દર્શાવવા માટે અહીંયા ભેગા થયા છીએ, એકત્રિત થયા છીએ. ત્યારબાદ અમે અહીં નવ જાડેજા જાગીરદાર સમાજ દ્વારા અને ક્ષત્રિય સમાજ અરવલ્લી દ્વારા જે પણ ગામડાઓ આવેલા છે એ ગામડાઓમાં જઈને અમે બેનરો લગાવીશું, તેમજ ત્યાંના વડીલો અને યુવાનોનો સંપર્ક કરીને અમે એમના દ્વારા જે રૂપાલાજી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, ટિપ્પણી કરવામાં આવી છે, એને પણ અમે સાથે રહીને વખોડીએ છીએ અને તેનો વિરોધ દર્શાવીશું ગામડે જઈને.
રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે એનો સખત વિરોધ, સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. પરંતુ જો ધ્યાન રાખે બીજેપી, આગામી સમયમાં જો લોકસભાની ટિકિટ રદ નહીં કરવામાં આવે અને જો ટિકિટ આપવામાં આવશે તો એનો સખત શબ્દોમાં, સખત કડક શબ્દોમાં વિરોધ કરવામાં આવશે, ગ્રાઉન્ડ લેવલ પર વિરોધ કરવામાં આવશે. 100થી વધુ ગામડાઓની અંદર અમે જવાના છે. અમારો ટાર્ગેટ છે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના 100થી વધુ ગામડાઓમાં યુવાનો, વડીલોનો સંપર્ક કરી અને ત્યાં બેનરો લગાવવામાં આવશે. ત્યાં કોઈ પણ કાર્યકર્તાને, બીજેપીનો કોઈ પણ ગાડી હોય, બેનર હોય, કોઈ પણ કાર્યકર્તાને પ્રવેશ આપવામાં નહીં આવે. ત્યાં સખત રીતના વિરોધ કરી અને ચૂંટણીનો બહિષ્કાર નહીં પરંતુ ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે.